કે માતા એટલે શું નારિયલ મોનો ચુંદડી અગરબત્તી મોનો પેડા મોનો બાધા રાખો માનતા રાખો કામ થઈ જાય અને ટાઈમસર એનું એની માનતા બાધા પૂરી કર દો બસ આજ તમે માતા મોનો છો ખાલી અરે જગત જન આધ્ય શક્તિ માં છે તમારી ચામુંડા કમ છે મહાકાળી કમ છે બ્રહ્માણી કમ છે કોડિયાર કમ છે શક્તિ કમ છે અર્શિદી કમ છે કમ નહીં આધ્ય શક્તિ છે ભગવાન એનું મોન રાખવું પડે ખબર છે ને રામ ભગવાન હતા તો એમણે તે દેવી શક્તિની ઉપાસના કરી હતી ખબર છે ને તો જો કદાચ જેનું માન ભગવાન રાખતા હોય ખુદ દેવી દેવી શક્તિ તમારા ઘેર બેઠી હોય એનો દીવો તમારા ઘેર થતો હોય અને આ મગજમાં લઈને શંકાઓ કરો તો ઘોડા ફટ છે તમારી ભક્તિને ને હા શું ખોટું મહાકારી જેવી મહાકારી રક્ત બીજ ને માં બેઠી છે ચંડ મુન્ડ ને મારવા વાળી બેઠી છે અને એવી માતાઓ ઘેર પૂજાતી હોય અને તમે એમ કહો કે નડસ કઈક નડસ કઈક નડસ તો ગોડા દેવી શક્તિની શક્તિ પર તમને સંદેશ છે શંકા છે તારે આ વિચાર કરો છો પણ એ નર્તન ની અનુભૂતિ કેમ થાય છે એટલે થાય છે કે તમે છે ને માતાની ભક્તિ એના પામવા માટે નહીં કરતા એના વાલ કરવા માટે નહીં કરતા એના પ્રેમ કરવા માટે નહીં કરતા એના માં મોની નહી કરતા એની ભક્તિ છે ને કોમ કરવા વાળી મા તરીકે કરો છો ને એટલે તમારી માં પાછી પડે છે કે માતા એટલે શું નારિયલ મોનો ચુંદડી અગરબત્તી મોનો પેડા મોનો બાધા રાખો મોનતા રાખો કામ થઈ જાય અને ટાઈમ સર એની માનતા બાધા પૂરી કર દો બસ આજ તમે ખાલી આપણા કામ કરે એ દ્રષ્ટિથી જોવો છે ને દુનિયા કોઈ કીધું તમારી કુળદેવી ચામુંડ માં હશે તો કે ચામુંડા બે હું કોમ કરે તો બે હાડું કોઈ મેલડી હોય પેઢીની જાગૃત થઈને આવી હોય કોઈ દીકરાને ઢોળવા સપને બતાવતી હોય કોઈ ભુવા જોડે કદાચ જોડાવા જતા હોય તો હે કદાચ વારે ઘડી આવતી હોય કે ભાઈ તમારા બાપ દાદાની કોઈ મેલડી માતાસ તો શું કે છે મેલડી માં હોય ત્રણ મહિના મારું આ કામ કરી આલે તો હું મોલું તો એમ દીવો આલું તો મેલડી દીવાની ભૂખ નહીં મેલડી ને કઈ નારીઓની ભૂખ નહીં એના પેડાની હુકડીની ભૂખ નહીં પણ સાચી ભક્તિ તો કોઈ કોઈ વિરલો દીકરો જ હશે કોઈ ભક્ત જ હશે હાચો એવો કે જેને ખરેખર દેવી શક્તિ ની ઓળખ કરી અને એના શરણે પડી હોય કે માં માર તારા વગર મારું જગત માં કોઈ નહીં

મારા પ્રવચન ઘેર બેઠા જોતા હોય અહીં હોભરતા હોય એના મારો અનુભવ છે કે માં તું ચોવીસ કલાક અમારા હાજર રહે છે સાચી વાત છે માં અમે જે પ્રાર્થના કરીએ જે પ્રમાણ માંગીએ ને મારી ખુખાર મેળવી તું આપી દે છે તું સપને આવે છે માં તો તમારા પડખે રહીશ તમારી જોડે રહીશ તમારો હંગાત રાખીશ જો લગીન આ સંસાર રૂપી મેળામાં તમારી કુળ દેવીની અને તમારી આંગળી આ મેરામાં રમકડા જોવામાં હારું હારું ખાવામાં ચકડોળમાં બેહવા માટે ડાફોરિયા મારવામાં તમારી કુળ દેવીની આંગળી છૂટી ગઈ એ આજે તે તમે ભલે દુનિયાના સુખ પાછળ દોડતા પૈસા પાછળ મિલકતો પાછળ મોન સમાન પાછળ બધી પાછળ ભાગતા પણ તમને સંતોષ કેમ નહીં મળતો મળે છે કોઈ ગમે તેઓ રૂપિયા વાળો કરોડપતિ થઈ જાય પછી એને સુખ મળે છે એ રવિવાર ફરજ એ માતાઓ માતાઓ ફરજ એ અંદર ખોને ચોક ભૂવા કરે ચમ એ કરોડો રૂપિયા માં એમનો સંતોષ નહીં મળતો એમને રાતે ઊંઘની ગોળીઓ ખાવી પડે ચાલ તો ગમે તેટલું આ સંસારનું તમે પ્રાપ્ત કરી લેશો ભેગું કરી લેશો ને પણ કમી તો લાગશે જ કે હજુ કઈક રહી જાય હજુ કઈક રહી જાય હજુ કઈક રહી જાય લાગશે ને જો આવી જશે લો હું કહી દઉં તથા કાલ થી બધા સુખી સુખી થઈ જાઓ પણ છતાંય તે તમને કઈક કમી લાગશે સારું માં ભલે આજ રૂપિયા છે પણ માં તારા ધામમાં જે અમે આવતા હતા ને અને જે આનંદ મળતો હતો એ આનંદ નહીં મળતો થાસે કે નહીં એટલે કઈ કમી તમારા જીવનમાં દરેકના જીવનમાં કઈક ની કઈક કમીઓ ખામીઓ રહેશે તો કેમ રહેશે છે खरेखरમાં જે વસ્તુ માટે તમે ધરતી પર દરેક માણસનો જન્મ થયો છે ને આજ એને શોધવા માટે એને પામવા માટેની કોઈની મહેનત નહીં અને જે વસ્તુ નહી રહેવાની અસત વસ્તુ ગાડી ઘર બંગલા પરિવાર માન સન્માન ઇજ્જત જમીન જે વસ્તુ નહીં રહેવાનું એ અહી છે આ ધરતી છોડી આ લોક છોડી અને પરલોક જતા રહેશો સ્વર્ગ નર્ક જતા રહેશો પણ એ વસ્તુ અહીંની અહીં જ રહેવાની છે નષ્ટ થઈ જવાની છે એ તમારી જોડે જોડે નહીં આવવાની

જબરા પરિશ્રમ કર્યા હશે છતાંય જીવનમાં અસફળતા મળી લે ભગવાન માતાજી નો દોષ કાઢે એ ભગવાન સ નહીં દુઃખી થઈએ આટલી પ્રાર્થના કરી આટલો કગર્યો આટલી પૂનમો ભરી આટલા રવિવાર ભર્યા તો આવું કેમ થાય છે તમે આ વસ્તુ પામવા માટે માતાઓની પૂનમો ભરો છો રવિવાર ભરો છો ને એના કારણે તમારા નિરાશ થવું પડે નેહાકા લેવા પડે કે મેં આટલા અંબાજી મેં આટલી પૂનમો ભરી બૌસરાજી આટલી પૂનમો ભરી ચામુંડાએ એ માએ પાવાગઢ આટલી પૂનમો ભરી કુખાર મેરડી આટલા રવિવાર ભર્યા પણ છતાંય મારું કામ ના થયું તેનું કારણ એક જ છે કે ખરેખરમાં તમે જે વસ્તુ માગો છો ને એના કરતા વિશેષ વસ્તુ માતા ના હોય પણ એટલી કોઈ ધીરજ હોતી દોડો તમને તમાર રાત ધાણાની મહેનત કરીને અને દોડી દોડીને થાકી થાકીન તો આયા છો નહીં બધું પોતાનું ભરતો બધું વાપરી લીધું બુદ્ધિ વાપરી લીધી બધું જ વાપરી લીધું અને બધું વાપરીને છતાંય જીવનમાં કદાચ સફળતા ના મળી લ્યા એટલે માતાઓ વાપરી એટલે ભુઆ વાપર્યા શું ખોટું તો જીવનમાં એક વસ્તુ એવી છે કે જેને પ્રાપ્ત કર્યા પછી કશું વસ્તુ પ્રાપ્ત કરવાની બાકી એ શું છે તમારો દીવો કેમ કે આ ધરતી પર એના થયો છે તમારા બાપ દાદા એ તમારો જન્મ થવા માટેની માનતા રાખીએ છે કે માં અમારા વંશ વેલા આગળ વધારજે માં દીકરો હાલજે માં દીકરી હાલજે કોઈ ની કોઈ બાધાના જ હોય છે ખબર છે તારે તમારી કુળદેવી હોય જન્મો ત્યારે તમારી કુળદેવી તમારી જોડે હોય મૃત્યુ પામો ને તારે તમારી કુળદેવી જ જગતનું બીજું કોઈ નઈ હોય

ચકાસવું છે પ્રમાણ આવું છે માં બસ વધારે નહીં મારે એક પ્રમાણ આલ મારા માથે થી જો તારો હાથ કદાચ મારા માથે હોય તો માં ચોવીસ કલાક માટે હાથ લઈ લે તારો મારે જોવું છે તારો હાથ જેટલો છે માથે જો આવી કોઈ પ્રાર્થના કરે ને તો ત્રીજી શૈકળ ના થાય અને ઓમથી ગાડી આવતી હોય રોડ ઉપર અને ડ્રાઈવર એની જગ્યાએ સીધો જતો હોય અને ડ્રાઈવરનું મગજ ફરી જાય અને આ કાર છે ને એ સીધો સ્ટીરિંગ ફેરવાઈ અને ટાયર તમારી પર ચડાઈ દે એ તમારી માં રક્ષા કરે ગોડાઓ બચ્યો છો ને આટલી આટલી જગ્યા કેટલા એવા છે કે માં આટલાંથી બચ્યાસ માથાની બાર જેટલી જગ્યાએ બચ્યાસ માં રિક્ષા પલટી ખાઈ ગઈ માં ગાડી અમારી એક્સિડન્ટ થયો અમારા બાઇક લઈને પડ્યા હતા પાછળ ગાડી આવતી હતી માં આટલા કોણ બચાવો તમારો કુળનો દીવો બચાવ બધા ઘટનાઓ તો આજે તે તમારી રક્ષા કરીને બેઠી છે પણ બસ એની જો લાલચ થી એને ના પૂછશો ભક્તિ કોને કહેવાય ભક્તિનું બીજું નામ પ્રેમ પ્રેમ કોઈ સ્વાર્થ હોય કોઈ પત્ની એના પતિને પ્રેમ કરતી હોય તો એનો કોઈ સ્વાર્થ હોય પતિ ભલે દારૂડિયો હોય પણ એને ઘેર ખાવા પડે બે ગારો બોલી લે તે ખવડાવી કદાચ દારૂડિયો હોય ને તો ધોકેણું મારીને હાવેણી મારીન વગાડેલ પછી એ જ પૂછે કે બહુ વાગ્યું લાવો હાથ ચમ એને પ્રેમ કરતી હોય મા એનો દીકરો ગમે તેલો તોફાની હોય બે વરગાડી દે અને હોર પડી જાય અને ઘડી કે લઈને માના દયા આવ અને તરત હાથ ફેરવ દીકરા વાગ્યું નહીં બહુ ચમ મા એનો પ્રેમ કરે છે એની મમતા છે એના પર તો આવી તમારી માં છે ને દયાળુ છે ગોડા આજે ભલે તમે એને યાદ કરો ના કરો ચોવીસ કલાક તમારી જોડે રહ્યા છે રોજ કહું છું તમે આજ મારા ધામમાં આવીને બે છો અને પ્રવચન રૂપી શબ્દો તમારા કાનમાં શ્રવણ થાય છે ને શ્રવણ કરો છો ને આભરો છો ને તો તમે એવું ના વિચારતા કે માં અમે તારા ધામમાં છે ના તમારી કુર દેવી લઈને આવી છે તારે એ બેહાય છે તમારી માતા લઈને આવી છે તારે એ બેહાય છે અંજો જેની માતા જે પેઢીમાં માંસ મટન ખવાતું હશે જે પેઢીમાં કદાચ સ્ત્રીઓ પર અત્યાચાર કર્યા હશે સ્ત્રીઓ પર મારઝુર થતી હશે જે ઘરમાં એ બધા ટકવા